રીતે ગોપાલભાઈ આવ્યા, તો શું બંને વચ્ચે ઈગો ક્લેશિસ છે?
ઈગો ક્લેશિસ નથી, પણ હું ફેક્ટ બોલવાવાળી વ્યક્તિ છું અને મને એટલી ખબર પડે છે કે દરેક જગ્યાએ એકને એક વ્યક્તિઓ ના હોવા જોઈએ. હિતેશભાઈની વાત કરું તો એને પણ દુઃખ થયું છે, કારણ કે જો ગોંડલ છે ને એ બહુ સેન્સિટિવ વિધાનસભા રહેલી છે સૌરાષ્ટ્રની, તો મારું દુઃખ તો હંમેશા રહ્યું જ છે અને કદાચ હું એટલા માટે બહુ બેબાક નેતા તરીકે અને કદાચ મારો સ્વભાવ એવો લાગતો હશે, પણ હું સત્ય બોલું છું. હું હંમેશા કહું છું કે લાકડાની તલવાર લઈને તો કેટલું લડીશ, કોના માથા વાડીશ?
ગુજરાતમાં કડી અને વિસાવદર બે વિધાનસભાની પેટા ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે. અત્યારે હાલ અમે જુનાગઢ છે, Reshma Patel આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. રેશમાબેન, સ્વાગત છે Svaman પર.
નમસ્તે.
તો અત્યારે વિસાવદરની ચૂંટણી છે, એને લઈને શું કહેશો? વિસાવદરમાં ચૂંટણી છે, તમે આમ આદમી પાર્ટીમાં સંકળાયેલા છો. હાલ ગોપાલભાઈ કેટલાય દિવસથી ત્યાં ધામો નાખીને બેઠા છે, તો તમારે ત્યાં જવાનું છે પ્રચારમાં, શું છે પરિસ્થિતિ?
જી ચોક્કસ, કારણ કે આમ જોવા જાય તો ગુજરાતની કઠણાઈ છે કે વગર મોસમે માવઠા થઈ જાય છે, તો ચૂંટણીના પણ આ માવઠા જ છે. કડીમાં તો અકસ્માતે છે, પણ વિસાવદર તો એવું છે કે જે ભાજપની તોડજોડની રાજનીતિ હતી એના કારણે આજે જનતા પીડાઈ રહી હતી અને ઇલેક્શન આવી છે ત્યારે ચોક્કસ આમ આદમી પાર્ટીને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડે છે અને ચોક્કસ પરિણામ પણ અમારા પક્ષમાં જ હશે.
તો શું આપ જવાના છો પ્રચારમાં? શું છે આપનું આયોજન?
હા, પ્રચાર તો અમે ચાલુ જ છે, પ્રચાર કરીએ જ છીએ અને ગુજરાતની પણ આવડી મોટી જવાબદારી છે તો ગુજરાતના સંગઠનને લઈને પણ કામમાં હોઈએ છીએ, એટલે પ્રચાર અર્થે તો જે પણ કંઈ કાર્ય કરી શકીએ છીએ કરીએ જ છીએ.
આ પહેલા આપ બીજેપીમાં રહી ચૂક્યા છો, અન્ય પાર્ટીમાં પણ રહી ચૂક્યા છો, હવે અત્યારે હાલ આપ આમ આદમી પાર્ટીમાં છો.
જી.
શું અપેક્ષાઓ છે, લોકો શા માટે આમ આદમી પાર્ટીને પસંદ કરે?
ગુજરાતના લોકો હંમેશા વિકલ્પની એક શોધમાં જ હતા કે ભાઈ અમને કોઈ વિકલ્પ જોઈએ છે. સત્તા પક્ષ ભાજપ તરીકે ઘણા વર્ષોથી છે, પરંતુ જ્યારે વિરોધની વાત કરીએ તો વિરોધ પક્ષ ક્યાંક ને ક્યાંક નબળો પડ્યો છે, ત્યારે જ સત્તા આટલી હાવી થઈ છે. તો આમ આદમી પાર્ટી એક આંદોલનમાંથી ઉભરેલી પાર્ટી છે, જેમાં એની માનસિકતા તમે જુઓ કે એમની જે વિચારધારા જુઓ તો એ હંમેશા આંદોલનકારી રહેલી છે. અમે વિરોધ પક્ષમાં હોઈએ છીએ તો ચૂપ નથી બેસી શકતા, અમે અવાજ ઉઠાવીએ છીએ લોકોના મુદ્દાને લઈને કઈ રીતે સરકારને અમે દબાવી શકીએ, કારણ કે સ્વાભાવિક છે કે માંગ્યા વગર માઈ નથી પીરસતી, તો સરકાર કઈ રીતે આપે, ભાજપને કઈ રીતે એના કાન પકડી શકીએ, તો એ કાર્ય અમે કરીએ છીએ ને એના ઉપર અમને ગર્વ છે કે જનતા અમારા ઉપર વિશ્વાસ કરી રહી છે. કારણ કે એક હતું શાસન કોઈ સત્તા ભોગવશે તો લોકોનો અવાજ કોણ બનશે? તો આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં એક વિકલ્પ તરીકે છે. હું અહીંયા ત્રીજો વિકલ્પ નથી કહેતી, હું માત્ર વિકલ્પ બોલું છું કે આમ આદમી પાર્ટી એ ગુજરાતની જનતા માટે વિકલ્પ છે, એટલા માટે જ અમને સ્વીકારે છે અને 2022ની ઇલેક્શનમાં 43 લાખથી પણ વધુ વોટ અમને મળ્યા છે. તો એ વસ્તુ સાબિત કરે છે કે ગુજરાતની જનતા વિકલ્પ શોધી રહી છે અને એને સ્વીકાર્યું છે અમને.
એવી વાત હતી કે ઇન્ડિયા અલાયન્સને લઈને કોંગ્રેસ કદાચ એમનો ઉમેદવાર ના ઉતારે. હવે તો એમનો ઉમેદવાર પણ છે, સામે બીજેપી છે. બીજેપી પણ એવું કે એને રાજ્યમાં તમામ જગ્યાએ નથી લડવાનું, એમનું બૂથ મેનેજમેન્ટથી માંડીને તમામ એમના કાર્યકર્તાઓ, નેતાઓ, એમને અત્યારે હાલ બે જ સીટ પર લડવાનું છે ને ઓલરેડી એ લોકો સત્તામાં છે, તો ઘણું ચેલેન્જિંગ રહેશે.
હા, ચેલેન્જ તો હરેક ઇલેક્શન રહેલી છે. જ્યારે કદાચ 182 વિધાનસભાની ઇલેક્શન હોય તો પણ ચેલેન્જ હોય છે અને એક બે ઇલેક્શન હોય તો પણ ચેલેન્જ હોય છે. તો ચેલેન્જથી અમે ડરતા નથી. અમને જનતાના મત ઉપર વિશ્વાસ છે, જનતાના મતરૂપી આશીર્વાદ અમને મળશે અને અમે અમારા જે નિષ્ઠાવાન જે પાર્ટી છે, કહેવાય છે કે આ અમારી જે પાર્ટી છે એ રોટી કપડાં મકાન માટે હંમેશા લડે છે. અમે કોઈ ધર્મની રાજનીતિ નથી કરતા, અમે ન તો કોઈ જ્ઞાતિની રાજનીતિ કરીએ છીએ. અમારું તો એટલું જ છે કે જે જનતા ટેક્સ ભરે છે, જે જનતાના પૈસે સરકાર ચાલી રહી છે, તો એ સરકાર દ્વારા જે કાર્ય થાય અને એનું જે ફળ જનતાને મળવું જોઈએ, ચાહે રોટી કપડાં મકાનની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, શિક્ષણની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, તો આ અમારી જે વિચારધારા છે એને લઈને આજે અમે ઇલેક્શનમાં ઉતર્યા છીએ. તો અમને પૂરો વિશ્વાસ છે કે આજ પણ જનતા આ બધા મુદ્દાઓને લઈને પીડાય છે અને એમના આશીર્વાદ અમને મળશે.
ડૉક્ટર વઘાસિયા અત્યાર સુધી એવું હતું કે એવી વાત હતી કે એ દાવેદાર રહેશે વિસાવદર આમ આદમી પાર્ટીના, હવે એ નારાજ છે અને અપક્ષ ઉમેદવારી નોંધાવી રહ્યા છે તેવી અટકળ છે અને નોંધાવી રહ્યા છે.
હા, એમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. અમારા તો સાથી ભાઈ રહેલા છે. એના વિશે હું એટલું કહીશ કે એમને દુઃખ લાગ્યું છે, કારણ કે રાજનીતિમાં આજે સમજો મેં પણ ટિકિટ માંગેલી હતી. અહીંયા જ સૌરાષ્ટ્રમાં જ અમે રહીએ છીએ, નજીક છીએ, અમારું વતન છે, હું અહીંયા ભણેલી છું. પાર્ટીએ ડિસિઝન લીધો કે નહીં ભાઈ આમને ઉતારવા છે ગોપાલભાઈને, તો અમે સ્વીકારી લીધું, કંઈ વાંધો નહીં, ઉતારી દો. પણ દુઃખ થાય છે. આજે કોઈ પણ કાર્યકર્તા હોય છે, હિતેશભાઈની વાત કરું તો એને પણ દુઃખ થયું છે, કારણ કે 2 વર્ષથી 2 ટર્મથી મહેનત કરી રહ્યા હતા અને સાથે ચલો નથી ટિકિટ આપી કંઈ વાંધો નહીં, પરંતુ એનું જે સન્માનજનક એને સ્થાન મળવું જોઈએ એ સ્થાન ક્યાંક ને ક્યાંક થોડુંક એને દુઃખ લાગે એવું હતું. તો અહીંયા હું એટલું જ કહીશ કે હું એમને ગુનેગાર નથી માનતી, કારણ કે કાર્યકર્તા જ્યારે દુઃખી થતો હોય છે ત્યારે એના ઉપર ખોટા આક્ષેપો લગાડી દેવા કે ભાઈ એને આના કારણે કર્યું, આના કારણે નહીં, એ દુઃખી થઈ અને એણે પોતાનો નિર્ણય લીધો છે. અને હવે તો બસ એટલી જ આશા છે કે આમ આદમી પાર્ટીને નુકસાન ના થાય અને અમે અમારી વધારે મહેનત કરી શકીએ એ જ રીતે અમે ચાલીશું.
એક વાત એવી છે કે Reshma Patel આંદોલનકારી પહેલા રહ્યું છે એમનું વ્યક્તિત્વ, અને ત્યારબાદ એ આમ આદમી પાર્ટીમાં આવ્યા અને એ જ રીતે ગોપાલભાઈ આવ્યા, તો શું બંને વચ્ચે ઈગો ક્લેશિસ છે?
ઈગો ક્લેશિસ નથી, પણ હું ફેક્ટ બોલવાવાળી વ્યક્તિ છું અને મને એટલી ખબર પડે છે કે દરેક જગ્યાએ એકને એક વ્યક્તિઓ ના હોવા જોઈએ. આજે અમે પણ એક લીડર છીએ, લોકો સ્વીકારે છે, કારણ કે લોકોને કંઈ પ્રશ્ન હોય છે તો અમને ફોન કરે છે, એક આંદોલનકારીની ભૂમિકામાં અમને જોવે છે. તો આજે જ્યારે અમારા જ વતનમાં સીટ ખાલી થઈ હોય અને સીટ અમને ના મળે તો અમને દુઃખ હોય છે, પણ એનો મતલબ એવો નથી કે અમે પાર્ટી માટે કામ ના કરીએ. પાર્ટી માટે કામ કરવાના જ હોય છે. મારે તો એટલું કહેવાનું છે કે મહિલાઓને રાજનીતિમાં ખૂબ જ સંઘર્ષ હોય છે. આજે એક મહિલા તરીકે પણ મારો સંઘર્ષ છે, માત્ર એક પક્ષો સામે નહીં, પરંતુ ક્યારેક અમારે અમારી પાર્ટીમાં જ સંઘર્ષ હોય છે. પુરુષ સમાન અને પુરુષ પ્રધાન જે માનસિકતા હોય છે એની સામે પણ અમારો સંઘર્ષ છે. આજે આપ જુઓ કે 50% વોટર્સ મહિલાઓ છે, તો મહિલાઓનું સ્થાન ક્યાં? આજે સૌરાષ્ટ્રમાં પણ તમે જોશો તો તમને ખુદને ખબર પડી જશે કે મહિલા, તમે મને ખુદ કીધું કે તમે આંદોલનકારી છો, તમે પણ ઇક્વલ છો, સક્ષમ છો, એક સમાન છો. તો મને પણ ક્યારેક એવું થાય છે કે ક્યારે મહિલાઓને યોગ્ય જગ્યા મળશે? જ્યારે પરીક્ષામાં બેસવાનો વારો આવે ત્યારે તમે બહારથી આવીને લોકોને બેસાડી દો છો. તો એવું તો દરેક પાર્ટીમાં હોય છે ને, દરેક પાર્ટીમાં સક્ષમ લીડરો હોય છે, તો દરેક લીડરો કોઈ પણ જગ્યાનો તકનો લાભ ના ઉઠાવવો જોઈએ, અન્યને પણ મોકો મળવો જોઈએ. તો એનું મને દુઃખ ચોક્કસ છે, પણ એનો મતલબ એ નથી કે હું આમ આદમી પાર્ટી માટે પ્રામાણિક નથી. હું ચોક્કસ કામ કરું છું અને હંમેશા આમ આદમી પાર્ટીને આગળ વધારવા માટે અને જનતાના હિતમાં કઈ રીતે કાર્ય કરી શકીએ એ કરી શકીએ.
તમે મહિલાના નેતૃત્વની વાત કરી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, ભારતના કોઈ પણ પક્ષ હોય, મહિલાઓનું નેતૃત્વ હંમેશા ઓછું રહ્યું છે. વિધાનસભા હોય, લોકસભા હોય, રાજ્યસભા હોય, તો કેવી રીતે તમે કયા પ્રકારના મુદ્દા દરેક પાર્ટીએ ધ્યાન આપવું જોઈએ અને કેવી રીતે નેતૃત્વ વધારી શકાય?
હું એવું માનું છું કે 50% વોટર્સ મહિલા છે તો 50% સમસ્યાઓ પણ મહિલાઓની છે. તો મહિલાઓના મુદ્દાને લઈને મહિલા નેતાઓને જગ્યા મળવી જોઈએ. આજે એક વસ્તુ સમજો કે અમે લીડર બની ગયા, પણ જ્યારે અમને પ્રમોટ કરવામાં નહીં આવે, અમને સ્થાન આપવામાં નહીં આવે, તો અમારી લીડરશીપને અમે કઈ રીતે સુંદર બનાવી શકીએ, કઈ રીતે મજબૂત બનાવી શકીએ? સ્વાભાવિક વસ્તુ છે ને કે તમને દોડવા માટે રસ્તો તો જોઈએ ને, તમને તક મળવી જોઈએ, તમને ઇલેક્શનમાં લડવાની તક મળવી જોઈએ, ના કે તમને બસ લીડર છો તમારા પગમાં બાંધી અને તમારે કહીએ એટલું જ કામ કરવાનું. તો એવી રીતે તો ના થાય ને. આજે તમે સૌરાષ્ટ્રના બેનરો જોયા હશે, જોયા ને? કઈ મહિલાઓના ફોટો છે? મહિલા વોટર્સ છે, હે મહિલાઓના ફોટો ક્યાં?
એ રાજ્યભરમાં દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે.
કેમ મહિલા લીડર નથી? તો પાર્ટીઓએ સમજવાની જરૂર છે કે જે મહિલાઓ સક્ષમ છે એને તમારે ચાન્સ આપવો જોઈએ. સ્વાભાવિક છે કે ભાઈ તમારો પણ ફોટો અને પાર્ટી તમને પ્રમોટ કરશે તો હું આપને કહું છું 2 મહિનામાં તમે પ્રમોટ થશો કે નહીં થશો? તો ઓલરેડી સારી સારી મહિલાઓ છે જે ખુદના મહેનતથી આગળ આવેલી છે, તો એને પણ પ્રમોટ કરવી જોઈએ પાર્ટીએ. તો મારું દુઃખ તો હંમેશા રહ્યું જ છે અને કદાચ હું એટલા માટે બહુ બેબાક નેતા તરીકે અને કદાચ મારો સ્વભાવ એવો લાગતો હશે, પણ હું સત્ય બોલું છું અને આ પીડા કોઈ પણ નકારી નહીં શકે કે મહિલાઓને સ્થાન યોગ્ય આપવામાં નથી આવતું.
તમે પેલા બીજેપીમાં પણ આ રીતે નારાજ હતા, એ પછી એનસીપી હોય કે હવે આમ આદમી પાર્ટી હોય, જો આ જ પ્રકારની સમસ્યા દરેક જગ્યાએ દેખાશે અને તમે નારાજગી એ રીતે વ્યક્ત કર્યા કરશો તો પછી રાજકારણમાં ક્યાં પછી અપક્ષ લડવું પડશે?
નહીં નહીં, કોઈ અપક્ષ લડવું નથી. આમ આદમી પાર્ટીમાં છીએ, લોકોના જેટલા કામ થાય છે મારા વિસ્તારમાં બેસીને પણ જેટલા કામ થાય છે એટલા કરીએ છીએ.
હમ.
મારું સાગરભાઈ એટલું જ છે કે નુકસાની સૌને છે. આજે સત્તા ઉપર જવું હોય તો સૌને સાથે લઈને ચાલવું પડે, માત્ર બે ચાર લોકોથી ના થાય. અને એ પણ ખાલી સંગઠન ચલાવતા હોય એવા લોકો ગુજરાતના જનતા એમને નથી ઓળખતી.
હમ હમ
કોઈ સંગઠન ચલાવતું હશે એમને તમે પ્રમોટ કરશો તો ગુજરાતની જનતા એમને નથી ઓળખતી. પણ ઘણા બધા સૌરાષ્ટ્રમાં એવા લીડરો છે, ચાહે ફિમેલ હોય કે મેલ હોય. ફિમેલ તો બહુ ઓછી છે, ઓનેસ્ટલી કહું છું, ફિમેલ ઓછી છે અને તમે લોકો સ્વીકારો છો, પણ મેલ પણ ઘણા બધા છે. તો દરેકને પોતપોતાની સ્થાન મળવું જોઈએ. તો અહીંયા નારાજગીનો તો દુઃખ હોય છે, નારાજગીનો કોઈ સવાલ જ નથી. હવે તો રાજનીતિના 15 વર્ષ થઈ ગયા છે અને ચોક્કસ એટલું હું માનું છું કે મને જે મળ્યું છે એનાથી મને બહુ સંતોષ છે. હા, દુઃખ એટલા માટે છે કે હું જનતાને જે તાકાત મારે વધારવી છે, લોકોને મારા ઉપર બહુ આશા છે કે રેશમાબેન કંઈક કરીને બતાવે, પણ હું હંમેશા કહું છું કે લાકડાની તલવાર લઈને તો કેટલું લડીશ, કોના માથા વાળીશ?
હમ
આજે સામે સત્તા પક્ષમાં રાક્ષસો બેઠા છે, એને ડરાવવા માટે, એને ધમકાવવા માટે આજે મારા શબ્દો ઇનફ નથી. મારી પાસે પાવર જોઈએ, એક પદ જોઈએ તો હું કરી શકું. તો દુઃખ થતું હોય છે ઘણી વખત, કામ નથી કરી શકતા, અમે અવાજ ઉઠાવીએ છીએ, આંદોલન કરીએ છીએ, પણ પરિણામ નથી લાવી શકતા ને ત્યારે દુઃખ થાય છે અમને.
જુનાગઢની બે તરફ, એક તરફ વિસાવદર છે, એક તરફ ગોંડલ છે. બંને હાલ ચર્ચાનો વિષય છે. ગોંડલને લઈને તમારા જ જે પાટીદાર અનામત આંદોલનના કેટલાક લીડર્સ હતા, નેતાઓ હતા, એ અત્યારે ગોંડલ તરફ છે. ગોપાલભાઈ અને તમે બધા લોકો આ બાજુ વિસાવદર તરફ છો. ગોંડલને લઈને તમારું શું મત છે અને જે ખાસ કરીને પાટીદાર નેતાઓ ગોંડલ તરફ વળી રહ્યા છે?
જો ગોંડલ છે ને એ બહુ સેન્સિટિવ વિધાનસભા રહેલી છે સૌરાષ્ટ્રની, અને ગોંડલ પાટીદાર વોટર્સથી પ્રભાવિત છે. એટલે ગોંડલની અમુક રાજનીતિને ઊંડાણથી સમજવી પડે. એ બે ચાર વાક્યોમાં કે મારા કહેવાથી નહીં સમજમાં આવે, પણ એટલું ચોક્કસ કહીશ કે ત્યાં દરેક પક્ષો ખુદ જઈ અને કોઈના ઉપર આક્ષેપો લગાવવા એના કરતાં હું એવું કહીશ કે પક્ષોએ પાટીદારને કોઈએ ટિકિટ આપવી જોઈએ, ચાહે આપ હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય.
હમ
આજે સમજો કે જ્યારે ભાજપ ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ તો ભાજપમાં પણ ઘણા સક્ષમ પાટીદાર લીડરો છે, કેમ ટિકિટ નથી લઈ આવી શકતા?
હમ
લઈ આવો ટિકિટ. કોંગ્રેસમાં પણ ક્યાં આપે છે પાટીદારને?
હમ
કોને ટિકિટ આપી? નથી આપતા. અને પછી આપણે જઈને ત્યાં કંઈ પણ કરીએ છીએ તો હું માનું છું પરિણામલક્ષી લડાઈ નથી. પરિણામલક્ષી લડાઈ લડવી હોય તો ચૂંટણીના મેદાનમાં લડવી પડશે, કારણ કે અહીંયા પાટીદારની યુનિટી તો છે જ, વોટર્સ પાટીદાર જ છે.
હમ
પણ અમારી જે વાત છે કે પરિણામલક્ષી તમારે જવું છે, કોઈને બતાવવું છે તો તમે ટિકિટો લઈને આવો. શા માટે નથી આવતી ટિકિટ એ બહુ મોટો પ્રશ્નાર્થ છે. આટલી બધી સંસ્થાઓ છે, ખોડલધામ છે, આગેવાનો છે, છતાં પણ અમે કેમ સક્ષમ નથી? એની પીડા આજ મને પણ છે, એનું દુઃખ મને પણ છે.
લો એન્ડ ઓર્ડરને લઈને હંમેશા પ્રશ્નો થતા રહે છે. હર્ષ સંઘવીથી માંડીને તમામ લોકો જ્યારે રાજ્યના લો એન્ડ ઓર્ડરની વાત કરે ત્યારે ગોંડલ હંમેશા બાકાત હોય એવી હંમેશા સવાલો થતા રહ્યા છે. તમારું શું માનવું છે?
હું માનું છું લો એન્ડ ઓર્ડરમાં તો આખું ગુજરાત પ્રભાવિત છે, કારણ કે અહીંયા મને એટલી ખબર છે કે લો એન્ડ ઓર્ડર ક્યાંય નથી સચવાતો. ભાજપ જે રીતે વાત કરી રહ્યું છે અને જે રીતે કહી રહ્યું છે કે અમે સુરક્ષિત ગુજરાતની કલ્પના કરીએ છીએ કે અમારું સુરક્ષિત ગુજરાત છે, પણ હું નથી માનતી, કારણ કે તમે જોયું હશે કે 15 મહિનાની દીકરીઓ પણ પીંખાઈ રહી છે, તો ક્યાં આવ્યો લો એન્ડ ઓર્ડર? પર્ટિક્યુલર એક વિધાનસભાની વાત નથી, ગુંડાગર્દી તો હર જગ્યાએ હોય છે, પરંતુ ગુંડાગર્દી ને રોકવા માટે ગુજરાતમાં દરેક જગ્યાએ ભાજપ નિષ્ફળ થઈ છે. તો અહીંયા ખાલી ગોંડલની જ વાત નથી, હું નથી માનતી, કારણ કે હું એવું માનતી જ નથી કે સામે સત્તા પક્ષમાં બેઠેલો વ્યક્તિ કોઈ એટલો બધો સક્ષમ છે, એટલો બધો પ્રબળ છે. નહીં, કાગળનો વાઘ બનાવવામાં આવી રહ્યો છે, કંઈ જ નથી. ગુંડાગર્દી કરવાની એની તાકાત પણ નથી, કારણ કે હું પાટીદાર સમાજના સમુદાયને નબળો માનતી જ નથી, કારણ કે દરેક સમાજમાં સક્ષમ હોય જ છે, ચાહે લીડર હોય કે ના હોય કે એક સામાન્ય ઘરનો વ્યક્તિ હોય. તો એવી કોઈ એની ગુંડાગર્દીથી કોઈ બીતું પણ નથી અને બીવાની જરૂર પણ નથી. પણ સત્તામાં એ અત્યારે જોરમાં છે, તો બસ મને એટલી ખબર છે કે એને સત્તાના જોરે ઉખાડવાના છે અને બતાવવાનું છે કે એક યુનિટીનો પાવર કેટલો હોય છે.
તમે કઈ વાત પાટીદારોની, તો બીજી પણ જ્ઞાતિઓ રહે છે અને જે સત્તા પક્ષમાં છે, ખાસ કરીને અત્યારે એમએલએ ના જે પતિ છે જયરાજસિંહ, એ કહી રહ્યા છે કે બધી કોમ અહીંયા રહે છે, બધી વર્ણ રહે છે અને એવી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિની એવી ચિંતા નથી, બધા સુમેળથી રહે છે હળીમળીને.
એક વસ્તુ સમજો કે સત્તા કોના હાથમાં છે? તમે બોલ્યા કે એમએલએ ના પતિ, તો ત્યાં જ નબળાઈ સાબિત થાય છે કે જેને સત્તા જેની પાસે છે એ વ્યક્તિ ક્યાં છે, ક્યાંય ચિત્રમાં નથી આવતું, માત્ર એના પરિવારવાળા લડી રહ્યા છે. તો આવું બધું જ્યારે જોઈએ છે ત્યારે એટલી ખબર પડે છે કે તમારે સત્તા એવા વ્યક્તિને આપવી જોઈએ કે જે ખુદ સક્ષમ હોય. અહીંયા તો પારિવારિક રાજનીતિ ચાલી રહી છે કે ભાઈ હું નહીં તો મારા પત્ની, હું પત્ની નહીં તો મારા પુત્ર. તો આવી રાજનીતિ તો ચોખ્ખું સાબિત કરે છે કે ભાઈ તમે પક્ષને શું એવી મજબૂરી છે? એ સવાલ ભાજપને પૂછવાની જરૂર છે કે તમારી એવી શું મજબૂરી છે કે તમારી પાસે કોઈ લીડરો નથી કે તમે કોઈ લીડરને ન આપી શકો, તમારે કોઈ પરિવારને જ કેમ આપવી પડે છે? તો ઘણું બધું આવો પ્રશ્ન મારા મગજમાં પણ હોય છે. હવે એ પક્ષની તો ચેન્જ કરી નથી શકવાની. મને તો એટલી સમજ છે કે સમાજના આગેવાનોએ સાથે મળીને જે પક્ષમાંથી સારા લીડરોને ટિકિટ અપાવી શકે એને અપાવી અને કરવું જોઈએ. અને અન્ય સમાજની વાત આવે તો અન્ય સમાજ પણ રહે છે, ના નથી કહેતી, પણ ગુજરાતની રાજનીતિમાં કોઈ એમ કહીને જાય કે અમે જાતિવાદની રાજનીતિ નથી કરતા તો એ ખોટું બોલે છે.
હા, આપણે અત્યારે વાત થઈ એમએલએ પતિની, આપણે જોતા આવ્યા છે કે સરપંચ પણ મહિલા હોય તો સરપંચ પતિ જ ખુરશીમાં બેઠા હોય, નગરપાલિકા, દરેક જગ્યાએ મહિલાઓની આ જ પરિસ્થિતિ છે, તો પછી એને લઈને તમે શું કહેશો?
એ જ છે ને કે સક્ષમ ફિમેલોને આગળ નહીં આવવા દેવામાં આવે, કારણ કે સક્ષમ ફિમેલ હશે તો એને ક્યારેક કાઉન્ટરનો સામનો કરવો પડશે સામેવાળા. તો અહીંયા જેમ તમે કીધું ને કે અહીંયા ક્રશ થાય છે મેન ઈગો, પુરુષ પ્રધાન માનસિકતા.
તો એ લોકો એવી ફિમેલને આગળ વધારશે જેની કયાગરી હશે, જે સક્ષમ છે, ખુદ સેલ્ફ મેડ નેતા છે. એમને હંમેશા સંઘર્ષ કરવો પડ્યો છે આપણી રાજનીતિમાં અને એ સંઘર્ષ હંમેશા છે અને અમે તો કરતા જ રહીશું, એ કોઈ સવાલ નથી. પણ આવી બધી રીતે ચાલ્યા કરશે ને તો મહિલાઓના પ્રશ્નો અને મહિલાને જે 35% અનામત આપવાની જે વાત છે ને, ત્યારે પણ ન્યાય નહીં મળી શકે. આજ સમજો કે 35% અનામતનું બિલ પડ્યું છે, પાસ થયેલું છે, આજ નહીં તો કાલ લાગુ પડશે, જલ્દી લાગુ પડે, પણ ત્યારે પણ જો સક્ષમ મહિલાઓને સ્થાન આપવામાં નહીં આવે અને માત્ર ઘરના બેનને આપી દેશે, પત્નીને આપી દેશે, કાકીને આપી દેશે, માસીને આપી દેશે, તો રાજનીતિમાં મહિલાઓની જગ્યા નહીં બને. તો અહીંયા સૌએ સમજવાની જરૂર છે કે આજે ખાલી દેખાડા પૂરતો મહિલાઓને આગળ ના લાવો, પરંતુ સક્ષમ મહિલાઓને લાવો, જેથી કરી અને જે મહિલાઓની પીડા છે ને એને અવાજ આપી શકે. આજે દીકરીઓ પીંખાઈ રહી છે, દીકરીઓ પર અન્યાય થાય છે, ત્યારે કઈ મહિલા નેતા બોલે છે? કોઈ નથી બહાર આવતું. કેમ? કારણ કે ખુદ મહિલા નેતા છે નહીં, એને ખાલી સપોર્ટથી બનાવવામાં આવી છે, ખાલી ચહેરા માટે કે ભાઈ મહિલા છે. પણ ખાલી મહિલાથી નથી થતું, કારણ કે આપણા ઇતિહાસમાં પણ મહિલા એટલે બધી મહિલાઓ સારી નથી હોતી, સક્ષમ નથી હોતી. આપણા ઇતિહાસમાં પણ આપણે જોયું છે કે ભાઈ કેટલાય રાક્ષસી કુળની મહિલાઓના નામ આપણે જેમ કે હિડમ્બાનું નામ જોઈએ છીએ, પૂતનાનું નામ જોઈએ છીએ, પછી ઘણી બધી દાસીઓ એવી છે. તો ઘણું બધું આપને ખબર છે કે ભાઈ આપણા ઇતિહાસમાં અને આપણા શાસ્ત્રોમાં પણ ખાલી મહિલા એટલે બહુ સક્ષમ મહિલા છે એવું ના માની શકીએ. મહિલાઓમાં પણ ઘણી બધી કેટેગરી હોય છે. તો આ ઘણો બધો ઊંડાણનો વિષય છે આ મહિલાઓને લઈને, પણ આશા રાખીએ કે ગુજરાતની રાજનીતિમાં તમારા જેવા ભાઈઓના સપોર્ટથી આ વાત જનતા સુધી પહોંચે અને પક્ષો સુધી પણ પહોંચે, જેથી કરીને પક્ષ પણ વિચારે કે મહિલાઓને અને યોગ્ય મહિલાઓને સ્થાન આપવું જોઈએ.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે રેશમાબેન. એમણે વિસાવદરની વાત કરી, ગોંડલની વાત કરી, ગુજરાતના રાજકારણમાં મહિલાઓના સ્થાન, તેમના પ્રભુત્વ અને નેતૃત્વ વિશે વાત કરી અને એની ચિંતા પણ વ્યક્ત કરી. સ્વમાનમાં અમે હંમેશા આ બાબતે ધ્યાન આપીએ છીએ. મહિલાઓને લગતા પ્રશ્નો હોય, એમની સમસ્યા હોય, એને અમે પ્રાથમિકતા આપતા રહીએ છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.